નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. દુનિયામાં એવું કોઈ કામ ન હોય જેમાં પેલો ગણે ન હોય, અને ગણેનું કામ ગણે ઉકેલી નાખે. જો તમે હાચા હાથથી હાચા મનથી એને જવાબદારી સોંપી દીધી હોય તો તો ગણપતિ દાદાને તમે જવાબદારી સોંપી દીધેલી છે. થઈ ગયું, બધે બધે થઈ ગયું ભાઈ, થઈ ગયું. અને રાપુકિયા પરિવાર છો, હારે તમે પણ એક મને તનથી બેઠા છો ને અમે બ્રાહ્મણ પણ તૈયારી સાથે આવ્યા છીએ. જ્યાં વસ્તુ ખૂટતી હોય ત્યાં અમારી પાસે પડી જ હોય તો આવી જાય. બેન એ બેન આવી જાય, તમારે કઈ જ નથી બોલો, અમારે ક્યાં શું આપવું ને એ અમને ખબર. તો એમાં હાથમાં ચોખા જે છે ને એ ચોખાને બેનો અંદર કંકુ ભેરવો.
ડિસ્ટર્બ ન કરશો વચ્ચે બોલવામાં.
એક કે ને રતિમતી ને ગતિ થોડોક નો આવે તો વેદ ભેરવવો પડે થોડોક, એમ હવે એમાં કંકુ ભેરવો થોડોક.
અક્ષરાન શ્રેષ્ઠા કુંકુમાક્ષા સુશોભિતા
હા, હવે અંદર કંકુ ભેરવું. આપણી જૂની પદ્ધતિ દેવી પૂજક સમાજના આંગણે.
નાખો નાખો,
બાકી તમામ નાયત ધર્મ ભૂલી જશે, અમે આવી ગયા, પણ તમારી નાયત ક્યારે ધર્મ નથી ભૂલતી. કોઈ પણ અવસર હોય તો કંકુવાળા ચોખા બનાવે છે, કંકોત્રી બને છે અને ગણપતિ દાદાને દેવી દાદાને આમંત્રણ આપે છે. તો હવે એમાં રતિમતીને ગતિ કંકુ વેરવું. તો આ પરિવારની અંદર એક મન એક તનથી મેન તમારા બાબુ ભુવા, એ ભુવા હતા, હો વરાની ઉંમર અને ગઢનો ગઢ ઇમારત હતો. પણ એક દી જીવતા બાબુભાઈની વસ્તીએ કોઈ દી એનું સાંભળ્યું નહીં. આ બધી રહીને વૈન વૈનની ભાગીરું થઈ ગઈ. અડધી આ માયલી એ બેન થઈ જાય, બધું થઈ જાય. તમારા હાથમાં છે ને એનું તમે વિચારો, તમારી પાસે નથી એનું ન વિચારો.
ખાલી તમે જો હું કહી દઉં તમારે મારે
તમે બધું મોહ માયા છોડ દો. અમને આપવું કે ન આપવું અમારા હાથમાં છે.
ખાલી તમારે શાંતિ રાખીને બેહવાનું છે, બીજું કઈ કામ નથી કરવાનું.
શાંતિ રાખો. અમને તમને શું વસ્તુ આપી ન આપી અમારા હાથમાં છે. તમારી પાસે જે હાથમાં વસ્તુ આવે એનું તમે વિચાર કરો. તો તેથી જીવતાય બાબુ બાબા અને જીવતાય તમે અડધી ભાગેરું થઈ ગયું હતું, એની કીધામાં નહોતી રહી. અડધી આમ વહી ગઈ હતી ને અડધી આમ વહી ગઈ હતી. અને તેથી એને જીવતાય હોશેથી મારા ગઢિયાને બધાને, મારા બારા ભોરાને બધાને લઈ અને બધાની અગોત મટાડું, પણ બધી ભાગેરું થયું એમાં કોણ અગોત મટાડે? આજ બાબુભાઈ જીવતા નહીં પણ વહી ગયા પછી આ વસ્તીને ભેગી કરીને દેવીને હારે રાખી. માં ભગવતી જો રાફુકિયાની દેવી હારે રહેતી હોય અને એને હારે રાખીને કીધું, મારી આ મારી વસ્તી તો ભાગેરું થાય, પણ તું દેવી તું ભાગેરું નહીં થાય ને. ત્યારે દેવી બાબુરાને સમજો ટોલે બંધ થઈ ગઈ. બાબુરા તું અહીંયા હું હું અહીંયા તું જા, તું મને ઓળખ ને હું તને ઓળખું. મારા દાદાને રાફુકિયાના મેન દાદાને, કયા દાદા પૂજાય છે? હા, એ મેન દાદાને હારે રાખી અને રાફુકિયાની દેવીએ બાબુરાની કીધી જે હતી ને એ વસ્તી પાસે પૂરી કરાવડાવીને કીધી, હો હવે આટલા વરા સુધી રજરાવ્યા, હવે કોઈને રજરાવશો નહીં. દેવીના દાદાના થઈ લેજો, કોઈ વડવાના થઈ લેજો, ધર્મના થઈ લેજો. તો આ કંકુવાળા ચોખામાં રતિમતીને ગતિ થોડીક ઉમેરી. ગણપતિ દાદા પછી હવે એમાં દેવીને યાદ કરી, માં ભગવતી તમારા રાફુકિયાની માતાને યાદ કરી. એને મનથી યાદ કરવાના. નમો દેવીએ મહાદેવે શિવાય સખતમ નમઃ નમા પકુતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા દાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે.
મહાદેવી શિવાય સતતમ નમઃ. નમો પ્રકૃતિ ભદ્રાય નિયતઃ પ્રણતઃ સ્મતામ કાલે ભદ્રકાલે કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુ તે.
આમાં રતિમતીને ગતિ ઉમેરી કે તમારા બાબુડાના અને ઉપરના વડવા હત્યાવી પિતૃ લેલિયાના કોઈ દી કોઈ ધણી નો થયું, વગડામાં રહી જરા ભટકા અને તેદી એની રોતક મટાડવા વાળું કોઈ ન થયું. તેથી બાબુડાના અને હરતનદા નરસંગ દાદાને નરસંગ દાદાની દેવી રાપુકિયાની અહીંયા ભેગી થઈ ગઈ કે રેવા દે વગડામાં રખેડમાં એકલો ભટકમાં લીલિયા. આ દીકરીઓને કીધી કે રખડોમાં હું રાપુકિયાની દેવી હજી બેઠી છું હો, એકવાર મારી પેડલી આવી જાઓ. માં ભગવતી બોલી, મારા ગઢના ઇમારતે મારા બોલે બંધાઈ જાઓ, મારા ધર્મ મારે બંધાઈ જાઓ લીલિયા. જો તમારી હુતી વસ્તીને જો મારી પેડલીએ લાવીને તમારી ગતિનો મટાડું તો રાપુકિયાની દેવી મટી જાઉં. તો એ ભગવતી ભેરી થઈ ગઈ વગડામાં પિતૃને, અને એ પિતૃએ દેવીના પગ પગને હાચી ગયેલી છે, માં મારી વસ્તી પાસે મારી મટાડી દેજે. ભગવતી બોલી એકવાર મારા ધર્મ મારે બંધાઈ જાઓ, નરસંગ દાદાની દેવી હારે બંધાઈ જાઓ. આ બધી વસ્તીને મારી પેડલી આવી અને કીધું કહર પૂરું કરાવી દઉં તો ભગવતી પૂરું કરાવે. યા શ્રી સ્વયં સુકૃતેન ભવને સ્વલક્ષ્મી પાત્મનામ કૃતદેયા હૃદયે સુબુદ્ધિ શ્રદ્ધા સતાંકુલ જનમ પ્રભવસ્ય લજ્જા તાં ત્વં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વ.
સ્વયં સુકૃતિનાં ભવને સ્વલક્ષ્મી પદ્મનાં કૃતધેયાં હૃદયે સુબોધે તાં સતાં કુલજન પ્રભવસ્ય લજ્જા સાંત્વનતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
એ ચોખાજીને ઉડાડી તો પગમાં આવે પાપ લાગે, પણ આ ભૂમિ પવિત્ર ભૂમિ છે. આ તો યજ્ઞ સારાની ભૂમિ છે, બહુ શુદ્ધ ભૂમિ, પવિત્ર કરણની ભૂમિ. આને આસન ન જોઈએ. આ ભૂમિ પર બેઠા ને આ ભૂમિ ખુદ આપણા માટે આસન બનીને આવી ગઈ છે. કે દુનિયાના નવસો નવ્વાણું દરવાજા ખખડાવો અને ચાર વેદ અઢાર પુરાણમાં તમે જાઓ અને તમે આમ જો નવખંડ ધરતીના દરવાજા ખોલી લ્યો, પણ એકવાર તમારે આ રાજપરની પેટલી રાફુકિયાના દેવી દાદાના પગ તમે પકડ્યો તો કોઈ બ્રાહ્મણના કોઈ ભુવાના પગ ન પકડવા પડે, કોઈ ડોક્ટરના પોલીસના પગ ન પકડવા પડે, પણ તમારી પેટલીના થયા હોય તો દેવીના દાદાના પગ પકડ્યા હોય ને તો કોઈ બ્રાહ્મણના પગ પકડવાની જરૂર નથી. તો એ ભૂમિ ઉપર બે લેલિયા અહીંયા માગી કે મારું મટાડું તો અહીંયા મને અહીંયા પાણી પીવું, અહીંયા મારી ગાય જોઈ. તો એ ચોખા તમારે તમારી પાસે તાંબાની લોટી છે, અમે કળશ શબ્દ કહીએ છીએ, તમે લોટી, એ કળશની અંદર ચોખા પધરાઈ દો. બોલો દેવી દાદાની.
જય.
એ લોટીમાં ચોખા પધરાઈ દો જેથી કરી પગમાં આવે ને ઉડે નહીં, કોઈને પાપ લાગે નહીં. હવે ફરી બધા પધરાઈ દો, બધા બધા સુરેશભાઈ પધરાઈ દો. હા, હવે ફરીને હાથમાં ચોખા રાખો. ચોખા હાથમાં રાખી ચારે દિશામાં ઉડાડી દો આવી રીતે, ચારે દિશામાં.
ફરતા ફરતા ઉડાડો, ફરતા ફરતા.
હા,
સર્વંતુવે ભૂતાય
એ ભૂતા ભૂસંતા ભૂતા વિંગરતા રસે નશ્યંતો શિવાગયા શિવાગયા.
દાંત કાઢવાના જ નહીં કોઈને, મોઢા બધાના બંધ જ રાખો.
હસતા નહીં.
બોલી જો ખાલી.
ત્રણ વખત તાલી પાડો. હા હા, પીવો પીવો, બસ. એટલે ત્રણ તાલે કામ કરવાનું છે ભાઈ કિશન દાદા. આ કામ જે કરીને એ ત્રણ તાલે કરવાનું. પણ અત્યારની બાઈઓને ગાયો ભેગી થાય, કોઈ માણા ભેગા થાય, કોઈ ધરમ મારે બેવે, તો અમુક હરંગ દાયા હોય, સમજી જવાનું, તમારા ને તમારા જ હોય. તો શું કે અરે હું બેઠો છું, મારી દેવીનું દાદાનું કામ હોય, ત્રણ તાલે બેઠો છું. હવે એકે તાલે ન હોય. ત્રણ તાલ કયા કીધા? પેલું તાન કે આમાં તમારી હાજરી હોવી જોઈએ. તમારી હાજરી ન હોય તમે એક.
એટલે આમને.